રાશિ ટુ.
રાશિ ટુ. રાશિ ટુના અંદર કેટલા દિવસના અંદર ઉત્પાદન આવે છે ભીંડામાં?
હમ આ બે થી પોણા બે મહિનાની અંદર ઉત્પાદન ચાલુ થઈ જાય.
પોણા બે મહિનામાં.
હમ
આ કેટલા વીઘાનું તમારું વાવેતર છે?
મારે બે વીઘા જેવું હોય છે વાવેતર.
બે વીઘા જેટલું છે. તો બે વીઘાના અંદર તમે કેટલું ઉતારો છો? કાંઈ એક વીઘાનું ઉતારો છો કે કેવી રીતની છે?
નહીં, અમે આખાઈમાંથી કાયમનો કાયમ ભીંડો ઉતારી.
મારા વહાલા દર્શક મિત્રો, હું છું B R Bumdiya, B R farmer YouTube channel વતી તમારું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ભીંડા વિશેની માહિતી દેવાના છે. ભીંડાની ખેતી જે કેવી રીતે કરવામાં આવે છે, તેના અંદર કઈ કઈ ચીજોનું ધ્યાન રાખવામાં આવે છે, શરૂઆતથી લઈ અને છેલ્લે સુધીની શું શું કાળજી રાખવામાં આવે છે, તેના વિશેની વધુ માહિતી લેશું B R farmer YouTube channel પર. ચાલો આપણે વાર્તાલાપ કરીએ આપણા પ્રગતિશીલ ખેડૂત સાથે. તમારું નામ બતાવજો આપણા દર્શક મિત્રોને.
મારું નામ અશોકભાઈ, અશોકભાઈ દેવાભાઈ કેસવાળા.
તમારું રહેવાનું?
રહેવાનું આપણે અહીં આ ગહારીની સીમમાં આવી જાય, પણ કહેવાય ડોકા મેળી.
ડોકામરડી.
હમ
તો તમે ભીંડાની ખેતી કરો છો.
હમ
આમ તો તમે ખેતી વિશે જે બકાલાની ખેતી કેટલા વર્ષથી કરો છો?
હું એમ માનો ને કે હું બકાલું જે દીનું પંદર સોળ વર્ષનો છે ને તે દીનો હું બકાલું જ વાવું.
બકાલું જ વાવો છો.
હમ
તો આ વિસ્તારમાં કોઈ બકાલું નથી વાવતા, ફક્ત તમારું જ બકાલું હોય છે.
હા, હું એક જ બકાલું.
તમે પંદર વર્ષથી બકાલું વાવ્યો છો. તો બકાલામાં તમે કઈ કઈ વસ્તુ વધારે પસંદ કરો છો ચોમાસા દરમિયાન?
ચોમાસા દરમિયાન દરમિયાન ભીંડો, પછી અંગોઠડી વાલોર, પાંદડી એવું વાવેતર વધારે કરીએ.
હમ હમ હમ
ટમેટીનું કરીએ.
હમ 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 વધારે ભીંડાનું વાવેતર, એના પછી પાંદડી બધી શિયાળામાં ચાલુ થાય તેનું અત્યારેથી તમે વાવેતર કરો છો.
શિયાળા શિયાળામાં ચાલુ થાય. હમ
તો આજે આપણે વાત કરશું ભીંડા વિશેની. તો ભીંડાના અંદર તમે જે વાવેતર કર્યું છે તે આ કઈ કંપનીનું બી છે?
હમ હમ આ કંપની છે રાશિ ટુ.
રાશિ ટુ એફ વન વેરાયટી છે.
હા હા, F variety.
F one Variety છે. હવે તમે વાવેતર કર્યું છે તેના અંદર તમે આ આંતરખેડના અંદર શું ખેડ કરી છે બધીના પહેલા?
હમ બે દિન પહેલાં સવડા મારેલા હતા.
હમ હમ હમ
સવડા મારીને પછી ધોરિયા કરી અને આ વાવેતર કરેલું છે.
હમ ચવણા મારી અને તે પછી કેટલી ગાડીએ તમે આનો ધુરિયા કરેલા?
હમ આની અઠાવીની જારી છે. હા, અઠાવીની જારી છે.
અઠ્યાવીસની ગાડીએ. હમ હમ તેના પછી તમે વાવેતર કયા સમયમાં કરેલું?
આ આપણે એમ માનો ને કે પાંચમા મહિનામાં કરેલું છે.
પાંચમા મહિનામાં કરેલું છે, જેઠ મહિનામાં.
હા, જેઠ મહિનામાં કહીએ તો જેઠ મહિનામાં કહીએ.
હમ હમ
હવે પાણી નહોતું, નકર મારે ચોથા પાંચમા મહિનામાં વાવેતર કર્યું હોય મેં.
હા, થોડુંક વહેલું થઈ જાય એમ, આજે થોડું મોડું થયું એમ.
ત્યાં થોડુંક વહેલું થઈ જાય.
હવે તમે વાવેતર કર્યું બરોબર, તે આપણે બિયારણના અંદર કેટલો અંતર રાખેલો?
હમ
કેટલો?
અંતર એટલે ચાર ચાર પાંચ ઇંચનું જેવું અંતર હમ નાખવું હોય.
ચાર પાંચ ઇંચના અંદર એક બી તમે નાખી દીધું બરોબર.
હમ
હવે ટપક પદ્ધતિ તમે પહેલેથી અપનાવેલી છે કે પછી આમ આપણે દેશી પિયત આપીએ છીએ તે?
એ પછી પાણી નહોતું એટલે ટપક પત્તી, ન કરતા ધોરિયા ધોરિયા પાયા કરતા હોય.
હમ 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 તો મને દેખાય છે અહીં ઢાળવાળી જમીન છે બરોબર.
હમ હમ
આ ઢાળવાળી જમીન છે તેમાં પિયત આપવામાં પાણી વહ્યું જાય તેમાં નુકસાન કે શું છે?
નહીં, કંઈ નુકસાન કંઈ એવું થતું નથી.
એવું કંઈ નથી. પાણી ભરાવાનું કોઈ એવું, એટલે ભરાય તો નુકસાન કે કેવી રીતના છે?
નહીં નહીં, એવો કોઈ પ્રશ્ન નથી. નહીં, આ ભીંડામાં ઓછો વાંધો આવે.
હમ હમ ચોમાસામાં ઘણા મિત્રોને જે પાક લેવો હોય તો આ જે ભરતાવ જે આપણે રેચ ફૂટે છે જમીનમાં, તે તે જમીનમાં ભીંડાનું વાવેતર થઈ શકે કે કેમ?
હમ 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 થઈ શકે.
થઈ શકે.
હમ
હમ હમ. હવે એના અંદર આપણે ભીંડાનું વાવેતર કરીએ છીએ, બરોબર?
હમ હમ
તો આ ભીંડાના અંદર એવા ઘણા રોગ આવે છે, તો તમને અટાણા સુધી કયો રોગ વધારે મૂંઝવે છે, ટૂંકમાં આપણાને નુકસાન કરે છે?
હમ એમાં તો લીલી પોપટી આવે કે સુસી આવતી હોય તો એ પ્રમાણે દવા લઈ આવીને છંટકાવ કરવાનો.
હમ હમ
આપણે એગ્રોવાળાની જઈને વાતચીત કરાય કે આ રીતનું પોઝિશન છે અમારે.
હમ હમ હમ. હવે તમે કઈ કંપનીનું નામ લીધું આપણે?
રાશિ ટુ.
રાશિ ટુ. રાશિ ટુના અંદર કેટલા દિવસના અંદર ઉત્પાદન આવે છે ભીંડામાં?
હમ આ બે થી પોણા બે મહિનાની અંદર ઉત્પાદન ચાલુ થઈ જાય.
પૂણા બે મહિનામાં.
હમ
આ કેટલા વીઘાનું તમારું વાવેતર છે?
મારે બે વીઘા જેવું હોય છે વાવેતર.
બે વીઘા જેટલું છે. તો બે વીઘાના અંદર તમે કેટલું ઉતારો છો કાયમ? એક વીઘાનું ઉતારો છો કે કેવી રીતના છે?
નહીં, અમે આખાઈમાંથી કાયમનો કાયમ ભીંડો ઉતારી લેવાનો. આ કાયમનો ઉતારી લેવાનો, જેટલો નીકળે એટલો.
આખામાંથી કાયમનું ભીંડો? હા, બે વીઘામાંથી કેટલો નીકળે છે?
પચાસથી સાઠ કિલો કાયમ નીકળે.
પચાસથી સાઠ કિલો.
હમ
તો બજાર ભાવ શું મળે છે અત્યારે તમને?
અટાણે પચાસ પંચાવન રૂપિયા જેવું મળે.
હમ, પચાસ પંચાવન. તો તમે બીજા ખેડૂતને શું કહેશો આ આની ખેતી વિશે?
હું તો એમ કહેવાય કે મગફળી કરતા ના આપણે ઘરનામાં હોય માણસો તો આ ભીંડાનું ઉત્પાદન કરાય એમ, વાવેતર કરી શકાય.
હમ, વાવેતર કરી શકીએ. તો આમાં તમે વાવેતર સમયે ખાતરનું કેવી રીતના, કયું ખાતર પાયાના અંદર જે આપણે નાખીએ છીએ, ડીએપી કે?
પાયાનું અંદર દેશી હોય તો હાલે, પછી ડીએપી કે એવું ગમે એ ખાતર આપણે નાખી શકાય.
હમ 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 હમ
નટાણે આપણે જેવી જરૂરિયાત પૂરતું ગમે એ ખાતર આપી શકાય એમ.
હમ હમ હમ. ને આમાં કોઈ વધ થવાની કોઈ કોઈ તમે એવું?
એ તો આપણી જેવી જમીનમાં તાકાત હોય એ પ્રમાણે ભીંડો ભાગે એમ.
હા. હમ હમ. ના ના, ફાલની કોઈ દવા તમે મારો છો કે કોઈ કોઈ જાતની કોઈ?
નહીં, મેં કોઈ દી કોઈ ફાલની કે કોઈ વસ્તુ છાંટતો જ નથી.
બીજા ખેડૂતને તમે શું કહેશો?
હું તો એવું માનું કે ભીંડા વવાય એમ,
હા હા હા. ને કાયમની આવક છે ને કાયમનું.
કાયમની આવક છે.
હમ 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 હમ. તમે તમારી ખુદની જમીન છે કે કેમ છે?
આ જમીન આપણી રાખેલી છે ભાઈ, રાખેલી છે.
રાખેલી જમીન છે, છતાં પણ તમે આનું જે આટલી ચીવટથી અને આટલી મહેનતથી તમે કામ કરો છો, બીજા ખેડૂતને પ્રેરણારૂપ થઈ શકે એમ છે.
હા હા. હમ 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 આપણે તો એમ કહીએ કે આ બકાલું આપણે વાવીએ તો આમ કે આમાં ફાયદો સારો રહે એમ બધી ઉત્પાદન કરતા.
બીજી કઈ કઈ તમે ખેતી કરી છે આમ?
બીજી મેં ઓરિયા પાંદડીની કરી, અંગૂઠડી વાલોય કરી, ટમેટી કરી.
હમ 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 હમ. તો ખેડૂત મિત્રો, આપણે આ ભીંડાની આ વિડીયોમાં થોડી ચર્ચા કરી ને આગળના વિડીયોમાં હું તમને પાંદડી વિશેની અને વાલોડ વિશેની પણ આગળના વિડીયોમાં, એટલે કે એક બે મહિનાના અંદર આપણે વિડીયો આવવાનો છે. મને આશા છે કે વિડીયો ગમ્યો હશે. જો તમે ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, તમારા મિત્રોમાં વિડીયોને શેર કરજો. ચાલો પાછા મળીએ.